શું હું એકલો જ છું જેને ખબર નહોતી કે વરિયાળી દૂધ અને ખાંડ તમને ઊંઘવામાં મદદ કરી શકે છે? સાચે જ, આ તો કોઈ જાદુઈ દવા જેવું છે. ચાલો હું તમને કહું કે આ કેવી રીતે કામ કરે છે. તો આપણી દાદીઓ કંઈક જાણતી હતી. વરિયાળીના દાણા, દૂધ અને થોડી ખાંડ ભેળવીને એક સરસ અને સ્વાદિષ્ટ પીણું બને છે, જે ખરેખર તમને આરામ કરવામાં મદદ કરે છે. વરિયાળી કુદરતી તેલથી ભરપૂર છે, જે તમારા મનને શાંત કરે છે અને તમને ઊંઘ આવે એવું અનુભવાય છે. ગરમ દૂધમાં ટ્રિપ્ટોફન નામનું પ્રોટીન હોય છે. આ જ વસ્તુ છે જે તમને ભરપેટ જમ્યા પછી સુસ્તી અનુભવાવે છે. અને ચિંતા કરશો નહીં, એક ચપટી ખાંડ માત્ર સ્વાદ માટે નથી, તે તમારા શરીરને આ બધી સારી વસ્તુઓ શોષવામાં મદદ કરે છે. બસ એક ચમચી શેકેલી વરિયાળી ગરમ દૂધમાં નાખો, થોડી ખાંડ ઉમેરો અને તમારું સૂતા પહેલાનું પીણું તૈયાર છે. આજે રાત્રે સૂતા પહેલા અજમાવી જુઓ. તમારું શરીર અને તમારા સપના તમારો આભાર માનશે. શુભરાત્રિ મિત્રો.